સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં વરસાદના કારણે રોડ પર પડેલા ખાડાને લઈ યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવ્યો હતો.
એક તરફ વરસાદને કારણે રોડ રસ્તાઓ બિસ્માર બની ગયા છે, તેવામાં ગાંધીનગરના યુવાનોએ અનોખો વિરોધ સામે આવ્યો છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર રોડ રસ્તાઓની જાળવણીમાં નિષ્ફળ રહ્યું છે, ત્યારે જ્યાં ના પહોંચ્યું તંત્ર ત્યાં પહોંચ્યા યુથ કોંગ્રેસના કાર્યકરોને રોડ પર પડેલા ખાડામાં ભાજપમાં ધ્વજ લગાવી વિરોધ કરાયો હતો. વિરોધ કરવા યુથ કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. વિરોધ કરી રહેલા તમામ કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
ફૈસલ રંગોની, સુરત શહેર યુથ કોંગ્રેસ મહામંત્રી.
આજે કયા પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો?
આજે સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા ખાડા પૂરો આંદોલન, ભાજપનો ઝંડો ગાડી અને ભાજપનો વિકાસ બતાવવામાં આવી રહ્યો છે કે આ ખાડામાં વિકાસ છે. માત્ર પેપર પર કાર્યવાહી કરીને સુરત શહેરની જનતાને મૂર્ખ બનાવવાનું કામ બંધ કરે. આ શાસકોએ જે પોતાના ઇજારદારોને, મળતિયાઓને જે આ કોન્ટ્રાક્ટ આપીને માત્ર જે મૂકવાનું હતું, જે પ્રોપર જે સિમેન્ટ અને કોન્ક્રીટ જે મિક્સ કરવાનું હતું એ મિક્સ નથી કર્યું અને માત્ર ખાલી ગડ્ડાઓ પૂરવા માટે જે પેચ મારવામાં આવ્યા છે અને ફરી સુરત શહેરમાં ખાડાઓ પડ્યા, ઢેર ઢેર ખાડાઓ પડ્યા છે. સુરત શહેરની જનતાને ખૂબ જ ગાડીઓનું નુકસાનથી લઈને બધી જ પોતાની જાતને અને નુકસાન થઈ રહ્યું છે. એ માટે સુરત શહેર યુથ કોંગ્રેસ સુરત શહેરની જનતા માટે આજે રોડ પર ઉતર્યું છે અને આ ગડ્ડાઓ ના પૂરવામાં આવે તો આ ગડ્ડાઓમાં ભાજપના ઝંડા ભ્રષ્ટાચાર રીતે બતાવવામાં આવશે કે ભાજપ જો આજકાલે પણ આ જો રસ્તાઓ નહીં પૂરવામાં આવે ને શાસક દ્વારા, તો કાલ ઉઠીને ભાજપ કાર્યાલય પણ અમે આ આંદોલન કરીશું.